નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આજે આ ચાર રાશિવાળા લોકોની ગરીબી થશે દૂર, ધન આગમનના મળશે સંકેત. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે માંગલિક આયોજનની રૂપરેખા બનશે. કોઈ જૂની બીમારી તમારા ચીડિયાપણનું કારણ બની શકે છે. આજના દિવસે તમે જૂની ભૂલમાંથી શીખી શકશો અને તમારી અંદર પણ સુધારો કરશો. આજે તમને વ્યાવસાયિક કામમાં સારા પરિણામ પ્રાપ્ત થવાથી તમારો ઉત્સાહ વધશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને સારી નોકરી પણ મળી શકે છે. રાજકારણ સાથે જોડાયેલા લોકોને માન સન્માન મળશે. તમારે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવાથી બચવું જોઈએ. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમારા બધા કામ સારી રીતે ના થાય તો તમારે તેનાથી પરેશાન ના થવું. આજે તમને કોઈ સરકારી યોજનાનો લાભ મળશે, પરંતુ જો કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચારી રહ્યા છો તો થોડા સમય થોભી જવું, નહીતર તમારે તેને પરત આપવામાં મુશ્કેલી થશે. કડવી વાતો ના કરવી. તમે તેને સમયના પ્રવાહ પર છોડી દો. જરૂરી કાગળ પર સમજી વિચારીને સહી કરવી, નહીતર તમને જ નુકસાન થઈ શકે છે. જો તમારે બુકની દુકાન છે તો તમારા વેચાણમાં વધારો થશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે વેપારીઓને ધન લાભ થવાની સંભાવના છે. કામના સ્થળ પર પ્રમોશન કે પ્રશંસા મળવાની સંભાવના છે. જો તમે કોઈ નવા વાહનની ખરીદી કરવા માંગો છો તો તેના માટે માતા પિતાને સાથે લઈને જવા સારું રહેશે. આજે તમે સારી ભાવનાઓથી ઘેરાયેલા રહેશો, જેમાં પ્રેમનો ભાવ પણ સામેલ રહેશે. પ્રાઇવેટ નોકરીવાળા લોકો માટે આજનો દિવસ પ્રમોશન લઈને આવી શકે છે. તમે કામના ક્ષેત્રમાં પડકારોનો સામનો કરવામાં સક્ષમ રહેશો. કર્ક રાશિની વાત કરીએ તો આજે કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે, જેની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે તમે કોઈ નવી યોજના પર રોકાણ કરવાનું વિચારશો, જે તમારા માટે લાભદાયક રહેશે. આજે તમારે તમારી કોઈ જૂની ભૂલ માટે પસ્તાવવું પડશે. પરિવાર સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરશો, જેનાથી તમારું પારિવારિક જીવન આનંદમય બનશે.
જીવનસાથીનો સહયોગ અને સાનિધ્ય મળશે. સામાજિક સ્તર પર તમે લોકોની મદદ માટે આગળ આવશો. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ સામાન્ય રહેશે. શરીરની સ્વચ્છતાને લઈને વધારે સતર્ક રહેવાનો દિવસ છે. સંતાનને કોઈ શારીરિક કષ્ટ થશે, જેને લઈને તમે પરેશાન રહેશો. તમે પરિવારના લોકોની મહત્વાકાંક્ષાની પૂર્તિ કરવામાં સફળ રહેશો. કોઈ તમને ગુસ્સે કરવાની કોશિશ પણ કરી શકે છે. વ્યવસાયમાં લાભ થવાની સંભાવના છે. માતા પિતાના આશીર્વાદ તમારા પર રહેશે. પૈસાની લેવડદેવડમાં તમારે સાવધાની રાખવાની જરૂરિયાત છે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારા બધા જ કામ કોઈ ગડબડ કે વિઘ્ન વગર સંતોષજનક રીતે આગળ વધશે. કોઈ નવી જવાબદારી પ્રાપ્ત થઈ શકે છે. જે પણ કામ કરો, મહેનતથી કરવું તો સફળતા પ્રાપ્ત થશે. નોકરી કે વ્યવસાયમાં કોઈ સોનેરી અવસર મળી શકે છે. આજે ભાગ્યની અનુકૂળતાનો લાભ ઉઠાવો. ખર્ચાઓમાં વધારો થશે. કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે ભાગીદારીમાં વ્યવસાય કરવો તમારા માટે નુકસાનદાયક રહેશે. તમને કોઈ કાયદાકીય બાબતમાં ખુશખબરી સાંભળવા મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમે શારીરિક અને માનસિક રીતે પરેશાન રહેશો. તમને તમારા ભાઈ બહેનનો સહયોગ મળશે. આજના દિવસનો મોટાભાગનો સમય મિત્રો સાથે મોજ મસ્તીમાં પસાર થશે. પરિવારમાં ખુશી રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવશે. શારીરિક આળસ કાર્યના ક્ષેત્રમાં વિક્ષેપ પેદા કરી શકે છે. કોઈ મહત્વપૂર્ણ કામમાં સફળતા મળી શકે છે. કામના ક્ષેત્ર સાથે જોડાયેલી મહત્વપૂર્ણ વાતો શીખવાની તક મળશે. તમને તમારા પર આત્મવિશ્વાસ વધતો નજર આવશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકોએ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. બિઝનેસ કરનારા લોકો માટે આજનો દિવસ સારો છે. પ્રેમની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો મજબૂત રહેશે. સાથે જ આજે તમને વધારાનો સમય પસાર કરવાની તક પણ મળી શકે છે.
પોતાની મહેનતથી પરિવારની અપેક્ષાઓ પૂરી કરી શકશો. કોઈ અગત્યના પ્રસંગને અવગણવાથી પસ્તાવાનો વારો આવી શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજે લેવડ દેવડમાં સાવધાની રાખવી. ઈજા અને રોગથી પીડાઈ શકો છો. ભાગીદારીમાં લાભ થશે. કોર્ટ કેસ સંબંધિત મામલાઓમાં તમને સફળતા મળશે. જમીન અને મકાન ખરીદવાની શક્યતા છે. સામાજિક માન સન્માન વધશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. આજે તમને વાંચવા લવાનું મન થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં ખુશી મળશે. તમારા માટે આત્મવિશ્વાસનો અભાવ અને એકાગ્રતાનો અભાવ નુકસાન પહોંચાડી શકે છે. માન સન્માનમાં વધારો થશે. મકર રાશિની વાત કરીએ તો આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ના લેવો, નહીતર ધન અને માન સન્માન બંનેનું નુકસાન થઈ શકે છે. સંપત્તિ સંબંધિત કોઈ મોટો લાભ થવાની સંભાવના છે. પૈસાની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. જો તમે બેંકમાંથી લોન લીધી છે તો તેને નિયમિત રીતે ચૂકતા રહેવું જોઈએ, તેનાથી તમારી ચિંતા પણ ઓછી થશે. તમારા કામના સ્થળમાં એટલા ડૂબી ના જવું કે તમે તમારા અંગત જીવન અને તમારા પ્રિયજનોને ઇગ્નોર કરો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમને મુશ્કેલ બાબતોમાં સફળતા મળી શકે છે. આજે કોઈ પણ પ્રકારના જોખમથી દૂર રહેવું. જીવનસાથી સાથેના સંબંધોમાં સુધારો થશે. તમને તમારા પ્રિય સાથે તમારા વિચારો શેર કરવાની તક મળી શકે છે. તમારું સ્વાસ્થ્ય નબળું રહેશે. આજે તમે પોતાને એકદમ બોજારૂપ અનુભવી શકો છો. વાહન ચલાવતી વખતે સાવચેત રહેવું. તમારી મહેનત આજે તમને ફળ આપશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે. તમારું લક્ષ્ય જે પણ હોય, આજે તેના વિશે જ વિચારવું. મીન રાશિની વાત કરીએ તો આજે રાજકારણ સાથે જોડાયેલા લોકો કોઈ સામાજિક કાર્યમાં ભાગ લેશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને અપેક્ષા મુજબ પરિણામ મળી શકે છે. આજે તમે તમારી પ્રગતિથી ખુશ અને સંતુષ્ટ રહેશો. સાથે જ નોકરિયાત લોકોએ ઓફિસમાં ઉચ્ચ અધિકારીઓની સલાહનું પાલન કરવું જરૂરી છે. ખાસ કામમાં મિત્રો પાસેથી તમને સારી સલાહ મળશે, જેનાથી તમારું કામ સરળ બનશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. પૈસા સાથે જોડાયેલા નિર્ણયો ખોટા સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.